હા એટલે એ વસ્તુ તમે જો ને એનું મંદિર બંદિર એ બધા મોટા છે રાજકારણ છે છે રામાપીર નું રામાપીર નો પાઠ છે નિજિયા ધર્મ કહે છે નિજિયા ધર્મ નામ આપે છે અને જેને છોકરા નો હોય ને એને એમાં ચડાવે સમજાણું તમને એટલે એટલે જણ ફરે કે નહી

હા મલપા હગા રાજુભાઈ લેવા પટેલ બલવાડિયા અને આમાં આ બેન તો આમાં તો પટેલો છે તો આ જે તાલુકામાં છે ને મંદિર પટેલો છે

હા એટલે ઈ અને બધી વાત કરી ને તો એની બધું ભંજ માં કીધું કે તમે આવા પાઠ કરો માં એમ કે ગઠબંધન નહીં આપડે પેલા આપડા ઘટિયા સોવાણી કરતા કે નહી અને બહાર ગાકરીની નાડી હોય તળિયાની તો ઈ લોકો ગઠબંધન ઘાસ છોડીને બે ભજન માં બરાબર અને એનો લોકો ભજન ની સાલું હોય ને ત્યારે ઈ લોકો એ રીતના કરે ભજન ને એક બાજુ ભજન ચાલુ હોય અને એક બાજુ એનો ફેશિયલ હા ઈ અને ઈ લોકો એમાં બ્લાઉઝ રાખે છે આ બેન જે કે બે ની તમને આખું કીધું નથી એમાં બ્લાઉઝ રાખે બ્લાઉઝ હારી લેતાડે ભજન માં જાય ને પછી એક ઘડો કે એવું કઈક રાખે

ના ના એ બીમારી નથી ઊંડા ઉતરીજો ના પાડશે અને એ ઊંડા ઘરવાળો ના પાડશે એવું નહીં હોય એનું કારણ શું છે અમુક આદમી આવા શોલ હોય એટલે અને બાઈ પેલા ખોડી જાય ચાલે પીસ ની થઈ ગયું પછી ક્યાં માય જાય પીછે અમુક બાયું આવી હોય હાની થઈ જાય પછી અમુક તો શું કરે મારા ભાગમાં રજપુર આવ્યો તો ને એક કલાક મારા ભૂખા કાઢી નામ લેશે આમ જ થતું હોય એટલે અમુક ભાઈ એવું છે ઘરવાળા જ ન ધરાય ગયું ત્યાં મેળ પડી જાય બરાબર બરાબર એટલે પાપુ હોવા ત

રામાપી નામે નાચે છે આ લોકો અને મેં તમને કીધું એમ એમાં કોઈ પચી વર્ષ નો નથી સમજાણું તમને એમાં બધા થી બાર ના છે ચાલી થી આઠ સિતર અને પછી એમાં કેવું થાય ખબર જે જોડાઈ ગયું હોય ને એની હોય જાય ને તો એને મજા કરાતી એટલે આ લોકો પેન્શન જેવું પેહલા ઓછું બૈરાવ માનો કે જોડાઈ જાય મારી પાપ બે જણા હોય તે જોડાય સમજાણું તમને

એમા અમારે ખદના ઘરના અને 7-8 વર્ષ છોકરા નો છે સમજ્યા અને એના હાવ હાર એમાં જાતા ઈ બાય હતી ઈમાનદાર રમજણો બાય કે મારે એમ નઈ મરોવાતી જિંદગી છોકરા વગેની પણ ન્યા તો આવું યાર એટલે મારા હાથ માં આવ્યું છું બારું સમજણો પછી મેથી ને નથી બાપા ના વેવાય છે ને ભીખાભાઈ અમારા ભાઈ દીકરા હે ને મે વાત કરી આવું છે યાર હ પછી અંદર મારા મોકલ્યો તો બે જણા ને હ

એલે આ વસ્તુ જન્તીબાપા પાંચ ફૂડી દેલી ગર મજુતા મનસુખબાપા હૈવેલું નથી નકર મનસુખબાપા માં રસ પૂરો લે પણ મને મે પહેલી વાર હૈંભુ કે એના નકર એકવાર કાઈ બોલાવો બોલા આમ પોરબંદર બાજુ ની કાઈ બોલો પા પાટ કરે આવળો કાઈ તન પાટ હા એલે એમાં એકા બીજા કાઈ એકા બીજાન છાત ક્યું મત ઓલું કટી કરાવે ને એવું બધું કરે એવું મે હૈંભુ તું એને આ આજે તી કી રહે આ કિતક છે અલીયમરે ઈ ભાઈ ના સદા ના ઘર ના નો ગયા કે નો જ ગયા પછી એને દવા થી બે છોકરીઓને છોકરો થઈને કે થરે હમ પછી દવા લીધી લાગુ પડી ગયું પણ ઈ બેન વિશે એની બહાર પડી સમજણો હમ પણ આમાં થાય કે ઉ ખબર મહારાજ ગર અમારા ઘર ના કો સબ્યો જાતા હોય હવે ઉમર હોય 50 તો કોણ કે મારું પારે કોય જમહમદ બામ હા ઓનો દીકરો ઓરિજિનલ હોય આપડી જાય તો આપડે થોડું હોય પણ હું તમને એમ કઉ છું આમાં જે જે છે ને એ ચાલી આજુ બાજુ ના ઉપર નામે ઉપર ના હોય હા ઈ તમી જે કી પણ આ રાખી ના હોય કે નહી અને એના પાછો રસ હોય બીજું વાપરવામાં સમજાણું તમને ઈ લોકો નકરું યાનું આ બહાર તૈયાર કરે ઓલા પાંગા તો ચાર જ હોય હા સમજાણું ભાઈ ને ચાર કરવું પડે અમુક ભાઈ આ કેમ કીધું મારે હગાની ન ગઈ બેન મગજ ની કોઈ દવા બોવા કઈ હાલતી નથી ને આ તમે પૂછો કઈ દવા ચાલુ છે અને તમારી ટોમેટુ જે વાંચી ને પસાર ટોમેટુ છે એમાં તો એમાં ઘણા લખ્યું કે બેન ને દવાની જરૂર છે એમ ખબર ન હોય ને આવું માને કોઈ તમે આવી વાત ન હા માને જ નહીં પોતાની આપે હું સુરત હું પેલા દસ વર્ષ પેલા હું દેહ પંદર વર્ષ હમ તો હું તમને રૂબરૂ પકડાય એમાં શું છે એમાંથી એક છોકરો દે છે ને અમારા નો એના નજીક કાકા પાપા ના ભાઈ એમાં જાય છે સમજ્યા તો એના ઘરે પાઠ હોય ને તો એ આવો બધું ફોડી નાખે અને એ ના હોય જઈએ ગયેલા એમાં ભજન માં જઈએ ગયા બે સેવા મળી મને તો એમ હતું કે આ ખોટું હોય છે ના ના ખોટું નથી બધું હોય હો ટકા બેન કે નહીં પણ મેં તમને કીધું એમ એનો મંદિર નો માણસ ફૂટે તો તમને આપું કે એનો ભગત હોય ઈ મેં તમને અહીંયા સુધી તો કીધું કે ભાઈ બ્લાઉઝ લઈ જાય મને ખબર હું ભજન માં જઈ આવું એક એમાં હું જાણવા આટું જ ગયો તો સમજ્યા તમારા હગા હતા એટલે ના થાડી ના હોય માનો હું તમારા ઘરે આવું હું તમારો હગો હોઉં તમારા ઘરે હોય તો ના થોડા પડે રાજુભાઈ મારા તમને બે તમારું સિક્રેટ હોય નજરે તડે નડે એ મને જોયા વેલા જે હોય પછી એમ જ તો આ વસ્તુ આજે હાચી છે મતલબ માં એમાં કીધું આપણે ભળવું હોય તો બૈરાવ લઈને જવા પડે જે આપણને મેળ પડે ને તેની કેમ જો

પણ એ લોકો કેવો પાઠ કરે ખબર જાજા ભજન માનો હોય ને માણસો અમારો તમે કલાકાર જો ભજન કરો સાત દસ હજાર પચીસ હજાર માણા હોય એના એવું ન હોય એ બધા કપલ કપલ જ હોય પૈસવી શાળી જણા જ હોય ભજન હોય જણા તેથી પાછું આ લોકો નું સિક્રેટ હોય જેથી અમ જાય ને બાઈન નો માણસો વધી જાય તેથી પ્રોગ્રામ બંધ હોય પાછું એવું હા બધું કરે કમ્પ્લીટ એમાં આટો માન લીધો જેમ કે બાપા પાકારે પુગાડ્યું હોય એની

ભાઈ ને મેં કીધું બટાત માંથી લિંક પકડો તી હોય બધું નીકળે છે મનસુખભાઈ ને કોમેટુ આવે છે મનસુખભાઈ ને વ્યામય નીકળી અને બેન પછી બંધ થઇ ગયા એમ કીધું એની નઈ બધું અને એ બેન બિચારા ભોળા છે એટલે એની બાર પાડી દીધું અગર પોતાનું કોઈ ન કે હું આ ગઈ થી મને કલાક આ હેરાન કરી નઈ અમે કીધું વાંચી નઈ મારી પાસે અને પછી મેં નીમ લીધું રસપૂત ભાગ માં આવ્યો છે એમ કઈ કીધું નઈ એની એટલે એ વસ્તુ હો ટકા છે એમાં ઉતરો અને એમાંથી કાઢો બારો તો નીકળે છે તમારે ભૂવા કરતા વધારે મજા આવશે એમાં એવું છે હા જે ભૂવા છો ને

હા એટલે ઈ શું કોને માનો કે તમે હું તમે મિત્ર થઈ બરોબર તો પછી હું અમી બે જણા તમારા ઘરે આવી તમે બે અમારા ઘરે આવો પછી થાય જો જ્યાંથી ચાલુ થાય થોડો કોઈ પૂછે કે તાર આવું ના હા મતલબ માં સિક્રેટા નું નાથી છે થી બધું ભાંગતું જાય પછી બાપા એમ કીધું કે મૂકો ને બાપા એ કે બધું આપડે જે કરવું ઈ કરો ને કઈ સુધરવાના નથી ને આખી ગેંગુ કે અને એમાં પોલીસ અને ઈ રામા પીરે ઘડર નો સડી હશે અને થાય મારી મોત બાપા જો કોઈ તમે આખી વાત ઈ ભલે પણ અમુક છો કદાચ કોઈ સીટિંગ વાળી બાઈક હોય અને અંદર જઈને વિડીયો ઉતાર લીધો

ના ના ઈ બેન વાસના પર નામ આપ્યું છે ઈ લોકો વાસના પર નામ નહિ ઈ રામાપીરનો જ પાસ કે છે સનાતન કે બોલો કયો પાટ જી લીજ્ય ધર્મ લીજ્ય ધર્મ હા ઈ નિજ્ય ધર્મ ઈ લોકો કહે છે ને ગાજર ને તિલા જેવું ઢાળું તિલું કરે લોકો હા ઈ તો માયમ સુરત માં મારી કોઈ નજરઈ નિક્ષડતો ધર્મ વાળો નકર હું આનો ઉપાડું પણ હવે નિક્ષડતો મને નજરે ઓકે તમારું નામ શું કીધું મારું નામ રાજુભાઈ રાજુભાઈ

બે જ્યા હોય ને એવું ઘર પસંદ કરે બરાબર બરાબર સમજાવું તમને એટલે ત્યાં કોઈ બાયું છોકરા અને ઘણા ના છોકરાઓને ખબર નથી અમારા બાપા ધંધા કરે આ બેન રિયા એને કીધું મારી દીકરી દીકરો ત્રણ છે આપણને એ બેન કેમ કીધું કે ભાઈ ઓલા ભાઈ ઘરે દીકરા ન હતા ને એના ઘરે પાસ ફાસ ઈ બેન પૂછ્યું ને તો એમ કે કોઈ નો હોય પાસ હોય છોકરી છોકરા બાળ બાળબસા નાના હોય પાસ ન હોય પંદર વર નું છોકરો હોય ન્યા જાય તો સમજાણું તમને એટલે આ લોકો એવી જ જગ્યા પાસ કરે બરાબર બરાબર એટલે બોટાદ જિલ્લા માં છે એમ ને આ બોટાદ છે અહીંયા છે પણ અહીંયા મેં કીધું તમને હાથમાં નહીં આવે પટેલો દાદા છે

પણ હું એમ કઉં કે આપડે આપડી બાઈ બીજા ને બીજા ની બાઈ આપડી પણ આપડે ને એ તો ખબર છે ને કે આપડી બાઈ હારે બીજો ભેગો થાય હા એ મેં તમને કીધું એમ શોખ હોય બેય તો શું કરવા આપડે એટલે તો એ રામા ના નામે શોખ પૂરો કરવાનો હા રામા ના નામે શોખ પૂરો કરે એવડે એટલે એમ વાત છે એ તો એના નામે જ રાખે છે અને રામા પીર એ બિચારા એ કીધું એ નથી એ તો સાધુ છે રણજી બાપા એ એમ કીધું કે તમે આ

હા મેં કીધું મારા નામ પણ અંગત માણસો તમને ઓળખતા સારું કર્યું એમાં તમને ખરાબ નહી કે ખરાબ નહિ પણ મેં કીધું સગા પાસા એવા હોય કે આપડે ઊંધું પણ આપણું કામ કરેલું હોય એટલે એના જ બાપા હોય એટલે અમારી આપડે ક્યાં એમાં તમે નામ તો દીધું નથી અમે આવા કરીએ છીએ ને એને ખબર પડે પડે એનાથી કઈ મતલબ નથી કે આપડે કોઈ નું નામ તો દેતા નથી પણ આવા પાઠમાં જે જાનાર વ્યક્તિ છે

અમુક દિવસો એમાં જોવાયું એવું એના દિવસો નક્કી કરેલા હોય છે એવું શકાય અને એવું મેં કીધું જગ્યા પછી મળવી જોઈએ પાંચ પંદર જણા ને

નીલા વિડિયો મૂકો મારું નામ મલ્પા આખું છે એ કાટ નાખજો ઓકે ઓકે મારું નામ હું આખું બોલ્યો છું તમારામાં હ હ હ એ કાટ નાખજો અવાજ ઓળખી જાય પછી ફલાવત આવે અવાજ ઓળખી ગયા પછી તો પછી નામ નું કોઈ મતલબ નો રિયે તો પછી એની જે આખી કેપેસિટી ટૂટી ગઈ તમે આજે મારા નામ થી લજા જગતમાં ઓળખે છે નામ સમ ઓળ કોઈ નહીં જપતવ તીરત કે જો એ નામે પાતક છૂટી જાય નામે નાતી જાય મહારોગ આ બધા રોગ કાઢવા હોય તો નામ થી નીકળે

ઓકે વાઈલુ બધું કાઢ નાખજો રાજુ ભાઈ ઓકે મૂળ તો આ મારે હું જે ખાલી જરૂર એટલા પૂરતી બાકી અમારે ઓડિયા મૂકવા એવી કોઈ જરૂર નથી પણ રામાપીર આપણે એમ કે આપણા ભુવા ચિનાર વાખરે હા પણ આપણા રામાપીરના નામે આવડી આવી રીતે ભેગા થાય છે ને આવું સિનાર વો કાલે છે ઈ માં વાત થઈ ને એમ હા ઈ તો બેદ કીધું આ બેનના સપોર્ટમાં મૂકો પણ મારું નામ કાઢ નાખજો નંબર નો મુકતા નંબર નઈ મૂકો નંબર નઈ મૂકો

તમે કેમ રમતા એમ આમાં કેટલા રમતા હવે અમારે બે ત્રણ થી ફોન ઉપાડવાનું ચાલુ રાખવું છું જય ગુરુદ જય ગુરુદેસ